Suits, ਲੱਖਾਂ ਦੇ ਪੇਰ। I'm a motherfucking millionaire. Foreign degrees, 189, like dirty money, super fast, on that red, ਕਰਦਾ ਨੀ।
શ્રીરામ મિત્રો, મારા આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક બ્લોગ અત્યારે આપણે એન્ડ કર્યો અને બીજો બ્લોગ આપણે અત્યારે શરૂ કરીએ, કારણ કે આપણે જવાનું હોય દ્વારકા. આજ બ્લોગમાં આવી જાય બધું. તો હવે મિત્રો, થોડીક વાર પછી મળીએ. બધું અત્યારે આપણું સામાન રેડી થઈ ગયું છે, તો સામાન દેખાડી લીધું તમને. આ અહીંયા જ રહી ગયા. આપણા બ્લોગમાં, આપણા સોરી ઠેલામાં આપણે એટલું કાંઈ ખાસ નથી, જેટલું એટલું બતાવી દઉં મિત્રો. એક મોજાની જોડે આજે અંજાર ગયો તો આજે જ લઈ આવ્યો.
જય રામાપીર.
અને સ્ટેપલર આજ મને મિત્રો ખાલી એમને પડ્યું, ખબર નહીં કઈ એમ હે ઠેલો એટલે. અને એક એરબડ છે. અને બીજું મિત્રો,
મિત્રો, આજ એવો પ્રસંગ છે, 12મા મહિનાની છેલ્લી બીજ રામાપીરની આપણા પ્રસંગ છે.
હા, જય રમાદાણી. અને મિત્રો, એ એ એ એ એ એની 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 એક બ્રશ છે, આજે નવું આવ્યું. અને ચાર્જર અને એક પાવર બેંક છે, ના સોરી બે છે, કોઈક મિત્રને કામમાં આવી જાય. મિત્રનું આપણે પહેલું શું છીએ. અને એક શાલ છે.
તો મમ્મા
અને આ જો મિત્રો એક જોડી છે કપડાની, અને અંદર એ આપણે દ્વારકામાં જશું ત્યારે બદલાવશું સવારના, તો ત્યારે આપણે બદલાવશું ત્યારે તમને દેખાડી દઉં.
એ મમ્મા મમ્મા.
પહેલું આપણે બસમાં અહીંયા જવાનું હોય, તો પહેલાં તો આપણે સ્કૂલે પહોંચીએ, પછી મળીએ મિત્રો. હાલો, મારો મિત્ર કને આવી ગયો. તમારા મિત્રની ફોનની ડીપી જુઓ. હા હા, બદમાશ. તો મિત્રો પછી મળીએ. લો, હવે ત્યાં નીકળી ગયો હું અત્યારે ફરવા જવા માટે. સ્કૂલે પહોંચી હવે અને હમણાં બસ આવશે, બસ આવી જાય ભાઈ. હાલી મિત્રો, હું અને મારા મિત્ર અત્યારે સ્કૂલે આવી ગઈ અને હવે બસ આવશે, બસમાં બેસું પછી. બસ આવી ગઈ મિત્રો. હાય સોનુ, હાય. બસ આવી ગઈ, બસમાં બધા ચડે જો. હાય હાય હાય,
અરે યાર,
બધા ચડે, આપણે પણ ચડવાનું. પછી મળીએ મિત્રો.
ના એટલે કેમ ના? બેઠો રે ને, પણ શું અહીંયા?
બસમાં આવી ગઈ મિત્રો. વિપુલભાઈ, વિપુલ બદમાશ, હાય. મોજમાં. ખાજડા લોકો દા ઇતિહાસ નહીં હોતા. ફૂલ એન્જોય બાપો. તો અત્યારે આવી ગયા હોટલે, જોઈ લો હોટલે મિત્રો. ડ્રાઈવરને ખાવાનું હતું, આ વચ્ચે એમ બધા ઉતરી ગયા. તો મિત્રો પછી મળી. હાલો જરાક અમીરી દેખાડી દીધી હે ભલે ગરીબ ભલે આ સાલો ના ભાઈ નેનું ભાઈ, આ નવું કોણ કે?
અરે ભાઈ આપડા હે શું આ શું પીઓ
ઓય ભાઈ, ઓય ઓય
ભાઈ? આવો ના પીવે, માંદો માંદો પડીશ.
ના ભાઈ, તું જડતું નહીં એટલે. આ જો જો, આ મારી બધી મિત્ર ગેંગ.
હાલ ચાય ચાય પીતા.
ચાય હાલો. ઓ મિત્રો, અમે ચાય પીએ પણ આ તમારો શોખ છે. એ એ ખોલ ખોલ ખોલ. મિત્રો, રીલ ની કાનમાં નાખીને આપણે. હાલો મિત્રો, પછી મળીએ. લઈ લીધી મેં, આ લઈ લીધી અને મારા મિત્ર ચાય પીતા હતા, એમાં મારો વટ પડી ગયો ભાઈ, એમાં મારો વટ પડી ગયો. આ ચાય વાળો સામે મારા કેપર વટ પડી ગયો. બાકી આમ તમે પણ ચાય જ પીએ. મિત્રો, હોટલમાં ઉભા રહે તો બધાનું ફોટોશૂટ થાય અત્યારે.
ખાલી ફોન ફોન ને ચાલુ.
આઈફોન વાળા કી જિંદગી ખરાબ.
મસ્ત આવ્યો ભાઈ. આખું નબળી આખરી થોડી ખરાબ આવી.
હા, ચાય વિના મને.
મેં તો પી લીધી તમારી મોત.
વાહ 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 વાહ.
અરે અરે, Chetan Bar.
હા, ચા વિના મને ચેન ના પડે. એકાકી મિત્રો, આ બધા એકાકી અત્યારે જોઈ રહ્યા બે જણા.
કેમ હારડા હાલર દે, પગમાં લાગે છે કાકરિયું, તને કેમ સમજાવો રે? આયા કાના રાત લડી, મારી આંખો જુએ કાના તારી વાટ. રમી આયા કાના રાત લડી, હે ઊંચી તારી ઉજળી, જળ ભરવાને જાય.
દ્વારિકાનો નાથ મારો મથુરાનો રાજ.
એ હે રીલ ની શૂટિંગ થાય મિત્રો.
આય પાણીની બોટલ દો.
એ પેટ્રોલ પંપ ઉભો રે મિત્રો, fresh થવા.
યાર you
ઓ ચેતનભાઈ, ઓ ચેતનભાઈ, ચેતનભાઈ, કેમ છે?
vlogging vlogging.
મોજમાં?
એ હે જો મિત્રો, લાગે ને બંકો. હજી તો આપણે પહોંચવાનું, સવાર નાવાનું હોય અને પછી આપણે જવાનું દ્વારકા. તો પછી મળીએ મિત્રો. પેલા ફ્રેશ થઈ જઈએ, પેટ્રોલ ચોરી જઈએ, ચોરવાનું હોય આપણે.
ભાઈ તમે મેન્શન કરી નાખો ભાઈ.
આપે સો પહોંચી આવ્યા છીએ.
ભાઈ કરી નાખ.
આપે નાયરા પંપે પહોંચી આવ્યા. નાયરા પંપે અત્યારે જરાક વોશરૂમ ફ્રી ફ્રી થઈને બસમાં રાતે આપે 4 વાગે દ્વારકા પહોંચી જશું.
આહા આહા
દર્શન બર્શન કરી પછી આગળનો બ્લોગ તમે જાણો.
આહા આહા.
તમારો આભાર.
પહેલી પસંદ.
આપણે કોફી પી રહ્યા. મિત્ર ચાય પીતો તો એના અમે આપણે કોફી પી લીધી. આપણે ઓરા પ્લસ થઈ ગયું. અને હવે મિત્રો, હવે આપણે જલ્દી દ્વારકા પહોંચી જવું, પછી મળીએ. કાંઈક 4:30 થાય અને અમે અહીંયા પહોંચી ગઈ. અહીંયા આપણે અત્યારે નાવા ધોવાનું છે અને હું જઈને મળીએ. મિત્રો, આપણે રૂમ અંદર આવી ગઈ. જુઓ, કારણ કે 10-12 જણા ભરેલા અહીં, બે સેટી આપણા માટે, એટલે હુવાનું નથી આપણે. હમણાં નાઈને આપણે જવાનું હે. નાવણી બાથરૂમ મસ્ત હે અહીંયા, સરસ સુવિધા પણ હે. જોઈએ હુવાનું કે આપણે બધા હુઈ જઈએ હો એક કદી. અને સિસ્ટમ આ રહી મિત્રો, આમ લગાડવાનું તો બધું લાઇટ બાઇટ ચાલુ થશે.
તું થેપલા લે જાય.
કોણે કે નામ ખોલ ખોલ.
દક્ષ નાય.
ભલે રહ્યા. આ થેપલા હે મિત્રો, જો. બસ મિત્રો, રૂમમાં હવે નાઈ બાઈને મળીએ. હાય
હાય.
હાય મિત્રો, આ બધા નાવા જાય, હું બરાબર કરું પછી મળીએ મિત્રો.
એ મોજ હોય એના જેવો હોય.
આપણી બસ હારી મિત્રો.
હાય. આ છે અમારી બસ.
અને જો બાલ્કની થી હલો બંધ કરના, બંધ કરના. મિત્રો, હું નાઈન રેડી થઈ ગયો, ભાઈ નાઈન રેડી થઈ ગયો, આ બધા નાઈન રેડી થઈ ગયા, આ નાઈન રેડી થઈ ગયો. ખાલી આ ચાર જણા બાકી અને એક જણો અંદર ના હે. હે, how are you? ખાલી મિત્રો, ખાલી આ એક ના હે અને આ ચાર જણા નાય વગર બાકી હે. પછી આપણે જવાનું દ્વારકા. આપણી પારવે પણ ચાર્જિંગ થાય રહી. તો મિત્રો, પછી મળીએ. જય દ્વારકાધીશ. બ્લોગર અનલોક કાળિયો બ્લોગર. હા, તો ચેનલનું નામ લખજે કાળિયો બ્લોગર. હા હા. અને આ હજી નાયો નથી.
નાઈ નીકળે છે.
હા મિત્રો, બે જણા, એક નાય હે, બે નાય ને અંદર, એક નાય હે ને એક આર્યો. બસ આટલા જ બાકી, બધા રેડી થઈ ગયા. અને જો ટી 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 કોક બારેથી વગાડે. અરે યાર, તું નાઈ લે ને જાને. ઓહો, આ બી રેડી થઈ ગયો.
Hello guys.
हम द्वारका आ चुके हैं. ये हमारा मिनी ब्लॉगर मैसू ब्लॉगर અને और अंदर है हमारा परम मित्र कालिया कालिया
તે જેવો મારી પેલી BMW વાળી. એ પેલી મારી BMW વાળી.
और ये कपड़े लेके हम बैठे हैं। और विशाल लालिया। જો મિત્રો, અમીરી દેખ रहे हो आप? ખાલી બાલ ઓરવા માટે 15. પછી મળીએ મિત્રો. આ બીજા રૂમમાં આપણે આવી ગયો તો અને વિપુલ અહીંયા જો મિત્રો, અહીંયા બેઠો હે.
હાય ગાઈસ, હાય ગાઈસ.
હાય
ભાઈ ભાઈ.
બસ મિત્રો, એક આ રૂમ હે, આ રૂમ અંદર આપણે જતા આવીએ. આ આપણું જ રૂમ હે. આ આના અંદર ત્રણ જણા હે. જો, બે જણા રહ્યા, એક જણ હૂતો હે. નાઈ લીધું તું? અંદર કોણ હે?
અરે બે આવતા કા હાલવાનું નથી કે?
તમારા રૂમમાં ભાઈ આને લઈ લો ને.
કે નહીં? હાલો હાલો, લઈએ લઈએ.
સામને લઈ લો તમારું.
મિત્રો, પછી મળીએ. રસ્તામાં પૌવા અને કોફી બધા જ કરે.
મીઠાઈ નથી.
આ ચાય ને પૌવા, ચાય પૌવા, ચાય પૌવા.
તું જ કોફી પીયો હોય.
એટલે મિત્રો, પ્રવાસમાં આવીને કોફી પીને ઓરા પ્લસ કરું.
હાય હાય
એ ઓરા ઘટાડો ભાઈ, સામેથી ચાય ચાય
મિત્રો, ચાય ચાય, ગરમ ગરમ ચાય
ચાય.
આઈટમ.
કોફી.
મિત્રો, પાછા બસમાં આવી ગયા. હવે દ્વારકા જવાનું છે. નાસ્તો બાસ્તો કરી લીધો હે. રૂમમાં નાઈ વાઈ બધા લીધા.
હાય ગાઈસ, વિપુલ ગયા સોલ લે.
મિત્રો, દ્વારકા આવી ગઈ. અચ્છા,
એ ક્યાં ભા? કેટલાય છાય છે? કેટલાય હકડી બો ત્રે ચાર પાંચ પીની કેટલા લગાઈને? હે 5 100 નો વે 70 ગંજે.
મારે નથી પીવ્યો.
ના ના, 70 ગંજે 5000.
પસ્તાવો થાવો તો
ના ના ના, વઢોમાં વઢોમાં વઢોમાં.
કાંઈ આગળ દીધી પાંચ પાંચ જ પાંચ પાંચ. થોડા રે પોતાના.
તો મિત્રો, અહીંયા 5 ગ્લાસ ના કઈક 100 રૂપિયા જેવા થાય, પણ આ ભાઈ એને, આ ભાઈ આને એને આપણે 5 ગ્લાસ ના 70 રૂપિયામાં દેશે.
હા હા હા.
કારી કારી ભેની ધોરી ધોરી છાસ બ્રેક બફેલો વેરી વેરી નાઇસ.
એટલે ભાઈ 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 ભાઈ, પીતો પીતો.
મારા ગલે આ ઈ નહીં, આ હું આતા દેવા દે. ઈ ઓલા ની એ.
એટલે ભાઈ, એટલે આ ભાઈ ગણે છાશ પીવાની. બરોબર ભાઈ, તારો પ્રમોશન થઈ ગયો.
હા લોચા.
આના કેટલા? હાલો.
મિત્રો, જો દ્વારકાનું મંદિર હોય અને મસ્ત આપણે લેવા આવી ગયા. અહીંયા આપણે લેવા આવી ગયા ચશ્મા અને આપણે ફોટો પણ પડાવવાના છે. ચશ્મા.
બરોબર જ ઊભો છે ભાઈ, જરાક આ બાજુ ફરી જો એટલે રેડી.
તો મિત્રો, અત્યારે આમ બધા વાટ જોઈ અને ચેતનભાઈ ફોટો પડાવે. દ્વારકાધીશ નું મંદિર.
આ રીતે ટેકો લઈ લે.
હવે
ટેકો ટેકો. આમ આમ ફરી જા, આમ ફરી જા, ટેકો લઈ લે બસ. આ રીતે રેડી.
મિત્રો, મેં તો ફોટો પડાવી લીધા.
આ બાજુ નજર કર,
અમારા મિત્ર ફોટો પડાવે અત્યારે.
અહીં જોતા મિત્ર,
અને આના આના પાછળ વાળા, આનો વારો બાકી છે.
મારી બાજુ ફરી જાઓ. આ રીતે આમ હાથ રાખો, ફોન એક ઉપર.
બસ મિત્રો, પછી મળીએ. હાલો, હવે શિવરાજપુર બીચ આવી ગઈ. દ્વારકા હવે ફરી હવે પછી મળીએ. Cobra gang.
હા, ઘણી કોબરા ગેંગ.
મિત્રો, હવે ટિકિટ નીકળવાની અને પછી આપણે બીચ અંદર જવાનું હોય. મિત્રો, આવી ગઈ દરિયામાં.
સોનુ, એ સોનુ. હા ભાઈ, પાકિસ્તાન નસાય તો એ આમ જા, એ આમ જા. પાકિસ્તાન નસાય તો
ના.
અહીંયા તમે આમ જાઓ ને, સામે પાકિસ્તાન છે, બરોબર છે પાકિસ્તાન.
આ દરિયો.
હવે સાઈડ જ મારે ફોટો પડાવવાનો હે.
મેનુ પત્તર બીચ ઉપર તો આવી ગયા મિત્રો. જો મિત્રો, છોકરા બધા અહીંયા બેઠા છે, સ્નેહ રહ્યો ગયા રહ્યા અને બીજા બધા અહીંયા ડાન્સ કરે છે. મિત્રો, આટલા રખડ્યા બાદ ફાઇનલી આપણને સવારનું ખાવાનું મળી ગયું હોય. ખાવાનું તો જોરદાર હે, બધા ખાઈ રહ્યા. મિત્રો, મહાદેવના મંદિરે આવી ગયા. 12 જ્યોતિર્લિંગમાં પણ આ 12 જ્યોતિર્લિંગમાં ગણાતું નથી. બસ આ મારા મિત્રો જઈ રહ્યા આગળ ને આગળ. કારણ મિત્રો, કાંઈક પાછળ જોવાનું હશે તો ત્યાં જઈને મળીએ. મિત્રો, આ મંદિરે એટલે પગે લાગવા કોઈ નથી ગયા.
હા, ઈ
બધા ક્યાં બેઠા ખબર? મંદિરના પાછળ.
ઈ બંધ ઈ તો હમણાં યાર બનવું હોય કી બંધ હોય.
મિત્રો, બસમાં અમે ઉભા રહી ગયા અને હવે બેટ દ્વારકા જઈ રહ્યા છીએ. હા, આને કહેવાય ભરેલી.
હાય.
અરે આજે હમજ હમજ
પડજે નહીં, આનું ધ્યાન રાખજે, પડી જાય.
બોલ.
હાય.
મિત્રો, મેં ખાલી બજારમાં રખડી. જો,
રૂપિયા અરે અરે
હાથમાં શું હે?
જડી ગયા, જડી.
હાલ તો મિત્રો, અમે ખાલી અત્યારે શર્ટ લીધું હોય એ આપણા ભાઈ માટે, અને આ બધું ને આપણે ઘરે જઈને બતાવી નાખશું. અત્યારે ખાલી બજાર રખડી. प्रेम जी रस पी रहे हैं, प्रेम जी, प्रेम जी रस पी रहे गाइस। मैं भी रस पी रहा हूँ। शेरडी का गन्ने का जूस, बड़ा गिलास।
મસ્તી ના કે ભાઈ.
ના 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 ના. મિત્રો, અમે સગડા ભરાઈને જઈ રહ્યા બધા.
બધા મસ્તાની, સાલા મસ્તાની વાળા.
જો, અને હવે જઈ રહ્યા આપણે બસ કને, બસ થી આપણે જવાનું પુલમાં, તો ત્યાં જઈને મળીએ. મિત્રો, બધા અત્યારે ફોટા પાડે. હા હા, વાલી છે રહ્યા, ફોટા પાડે. હલો, નીકળી ચાલો. હલો હલો, બસમાં બે. હલો હલો મિત્રો, નાસ્તો, રાતનો નાસ્તો એટલે રાતનું ખાવાનું.
મારે જો લાઈન જેવું ના હોય.
મિત્રો, આવી ગઈ બસ અંદર, ખાઈ બાઈને નીકળીએ ઘર તરફ. મસ્ત આજની ટ્રીપ ખતમ થઈ ગઈ આપણી, હવે ઘર તરફ નીકળી.
હટે.
હાય
પેલા બતાવ, પેલા બતાવ.
મેં ઓનેસ્ટમાં ઊભા રહ્યા અને ચાય ને કોફી પી. કાર્યમાં 80 રૂપિયા દેવાના. જીજીબી જીજીબી કામ નહીં કરતો, જીજીબી કામ નહીં કરતો યાર. ના ના, કરે કરે કરે. Added, new added.
પટ્ટી વરાતી નથી હજી યાર.
એના અંદર દડો દડો કાઢ લે.
મજા આવે હવે તો ડાન્સ કરવાની.
આ
લાઈટ બંધ કરને યાર ચેતન ભાઈ, હોવા દે ને. અરે હોવા દે,
આવી ગયો, શું વધે?
અરે હોવા દે, બનાવી લાઈટ બંધ કરને યાર.
ડાન્સ કરો. નમસ્કાર મિત્રો, ઘરે આવી ગયો અને આજે ફેર બધા માટે ગિફ્ટ લઈ આવ્યો રાહુલ. આના માટે લઈ આવ્યો, પણ લઈ આવ્યો, લઈ આવ્યો. શંકર, ચાર જણે, ચાર માટે ગિફ્ટ. પેલું આપણે કેમ દેવું? હાલ તમે કહો એન્ડી.
પેલો જ કર.
ભલે, પેલું વંશી કેન્ડી તેને હવે જો હાલો તું માટે વરસ તો હું બ્લોગમાં એમ કહેતી હતી ને કે મને કોઈ પ્રશ્ન નહીં દીધો બસ. અને મિત્રો, મને વંશિકાએ કીધું તું મારા આટલું પ્રશ્ન લઈ આવજે. એ શંકર માટે ગિફ્ટ, એટલે શંકરને ઉતારવાનું શર્ટ, કારણ કે એના માટે ગિફ્ટ પણ એવું જ છે.
ને શર્ટ જશે. હા, એટલી ખબર હે, શર્ટ હે.
ઉતાર લે, પહેરી લે અત્યારે, અત્યારે પહેર, અત્યારે પહેર.
ઓએ મસ્ત હે.
કેવું હે? એ ઊંધું હે, ઊંધું હે, હરો પહેર, પહેર લે, પહેરે ને પછી મળી ગયેલો. આ મસ્ત થઈ ગયો હે. અને મસ્ત આમ આમ કર નાખ, આમ કર, નીચે રાખ, ઊભો થઈ ગયો પાછો.
બુધવાર આ પડી જાય
હા, જો મિત્રો, અને આવી ગયા રેડી.
સકત બુધવાર.
અને હવે આવશે કેના માટે? હવે કેને ડોલ શંકર બોલ.
વિયા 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 કઈ
હવે મિત્રો વિહા માટે, વિહા શર્ટ ઉતાર નાખા માટે આવી ગયો શર્ટ. હવે હાલ આ ખોલ.
લાવ એ ઉભરે ઉભરે હાથનું આરામથી સીધા
મિત્રો, એને લગભગ લાંબુ થશે, લાંબુ થશે પણ પહેલે પહેલે આપણે કપાઈ નાખ.
તો મા ભજી કને સ્ટેચ કલાઈ દે.
થઈ ગયું, જરાક લાંબુ થાય પણ એ તો થઈ જાય મસ્ત. રેડી.
મા ભજી કને થઈ જાય.
આ જો બે નું એટલા નંબરનું ઊભા થઈ ગયો બે જણા. હાલા ઊભા રહી જાઓ. રાહુલ લાસ્ટ, રાહુલ તો રાહુલ માટે કાંઈ નથી. ના ના મિત્રો, હે હે
કડું નનકો ગિફ્ટ
કાઢું દે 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 દે.
હો નનકો કડો નનકો ગિફ્ટ
કેવું હે?
એક
બધાને આપી દીધા ગિફ્ટ.
આ કડું ને નલી આહો.
મિત્રો, મેં બધાને ગિફ્ટ દઈ દીધા. વંશિકાને બ્રશ, વિયાને શર્ટ, રાહુલને કડું અને આને પણ શર્ટ. મારા માટે આ.
અજો અજો
અને આ બ્લોગ જો તમને પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રસ્તો જઈ લો.
બીજા બ્લોગમાં મળીએ.